કોંગ્રેસના રંજનબેન ભટ્ટ પર પ્રહાર. રંજનબેન સામે ભાજપમાં જ ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. અમીબેન રાવતે આ નિવેદન આપ્યું છે. રંજનબેનની ઉમેદવારી સામે રોષ વધ્યો છે અને એના કારણે જ તેમણે આ નિર્ણય લીધો હોવાનું અમી રાવતે જણાવ્યું હતું. રંજનબેન ભટ્ટ પર ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે.
કરીશું અમીબેન રાવત સાથે, કોંગ્રેસના વિપક્ષના નેતા છે, કોર્પોરેશનની અંદર અને વર્ષોથી ઇલેક્શન લડતા આવ્યા છે, લોકસભાનું ઇલેક્શન પણ તેઓ લડેલા છે. બેન, શું કહેશો, જે રીતનું આ વાતાવરણ સર્જાયું છે આ એન્ડ ટાઈમમાં?
જ્યારથી રંજનબેનનું કેન્ડિડેચર જાહેર થયું ત્યારથી વડોદરા શહેરમાં આમ જનતામાં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ખૂબ રોષ હતો, ખૂબ અણગમો હતો. એમના પક્ષના મહિલા મોરચાના પ્રમુખ ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાએ રાજીનામું આપ્યું, આક્ષેપો કર્યા, ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા, વડોદરાનો વિકાસ પાછળ રહી ગયો છે, વડોદરાના વિકાસમાં બેનનો ફાળો ઝીરો છે, વડોદરાને કોઈ જ ડેવલપમેન્ટના કામ નથી કર્યા, એવા આક્ષેપો સાથે એમને વિસલ બ્લોઅર તરીકે વિરોધ કર્યો. અને ત્યારે એમને એવું બી કહ્યું હતું ને બહુ સૂચક કહ્યું હતું કે કાર્યકરો ભયભીત છે, પણ જ્યારે એક લિમિટ હોય. ત્રીજી વખત જ્યારે આ જ સાંસદને ટિકિટ આપવામાં આવી તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો રોષ ખુલીને બહાર આવ્યો. બંધ બારણે પોસ્ટર વોર ચાલ્યા, જાહેરમાં સિનિયર નેતાઓ રાજીનામા પડ્યા, ધારાસભ્યોના રાજીનામા પડ્યા. ને આ બધા ડ્રામા વચ્ચે ક્યાંક નાગરિકોએ જે સોશિયલ મીડિયા પર મારો ચલાવ્યો ને વડોદરાના વિકાસની વાતો કરીને બેનના નિષ્ક્રિય રહેવાની વાતો કરી, બેનના ભ્રષ્ટાચારી હોવાના આક્ષેપો કર્યા, આ તમામથી ડરી અને ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે ડિસિઝન લીધું હોય કે બેનનું કેન્ડિડેચર બદલવા જેવું છે.
બેન, શું લાગે છે, પાર્ટીએ આ કીધું હશે કે રંજનબેનનો આત્માનો અવાજ લાગે તમને?
કાલ સુધી 10 લાખ વોટથી જીતવાની વાતો કરનાર રંજનબેન આજે કેન્ડિડેચર પાછું ખેંચતા હોય અને કાલ સુધી જે ખૂબ ઉત્સાહમાં આવીને પ્રચારની રેલીઓ સુધી ચાલુ કરી દીધી હોય અને આજે અચાનક કેન્ડિડેચર વિડ્રો કરે તો ચોક્કસ ઉપરથી આદેશ જ હોય ને એમનો વિરોધ હતો, લોકોમાં બી હતો, એમની પાર્ટીમાં બી હતો, એ જગજાહેર છે. ત્યારે આ પ્રશ્ન જ અસ્થાને છે કે એમને પોતે વિડ્રો કર્યું. અન્ય ઠેકાણે સાબરકાંઠામાં બી કેન્ડિડેચર વિડ્રો કરવાની આ જ રીતની જાહેરાત થઈ છે, ત્યારે આ હાઈકમાન્ડના આદેશ સિવાય હોઈ ના શકે.
બેન, ખાસ કરીને વાત કરીએ, રંજનબેનનું કહેવું છે કે એક બેનને બદનામ કરવાનું જે આ ષડયંત્ર હતું આખું, શું કહેશો તમે આ?
ગ્રીન બેલ્ટની જગ્યા પાછી લીધી છે, એનો મિસયુઝ કર્યો છે, ત્યાં લેડીઝ ક્લબ બાંધ્યું છે, હજી સુધી લેડીઝ ક્લબ ઊભું છે. રાતોરાત ત્યાં મોટા વૃક્ષ લગાવવાના પ્રયત્ન થયા, ગ્રીન બેલ્ટમાં પેવર બ્લોક એમની ગ્રાન્ટમાંથી નાખેલા. આ પહેલો કિસ્સો. એના પછી અનેક કિસ્સા બેનના બહાર આવ્યા અને હવે ડૉક્ટર જ્યોતિ પંડ્યાએ જ્યારે આક્ષેપ કર્યા છે કે બેનના તો ઓસ્ટ્રેલિયામાં મોલ બને છે અને એમાં ભાગીદાર છે.
તો આ બાબતે આક્ષેપ નહીં, અમે તો તપાસની માંગણી કરીએ છીએ. પોસ્ટર કોણે લગાવ્યા, જો એની તપાસ આટલા ગંભીરતાથી થતી હોય તો આટલા ગંભીર આક્ષેપોની તપાસ કેમ નથી થતી? જે અગોરા મોલમાં વર્ષોથી અમે કહીએ છીએ કે અગોરા મોલમાં ભ્રષ્ટાચાર થયા છે, એ મોલની કેમ તપાસ નથી થતી? જે ગ્રીન સ્પેસ એમને પચાવી પાડી છે એની તપાસ કેમ નથી થતી? અર્થ યુફોરિયા કરીને જે સાઇટ બની છે એ સાઇટમાં યુનિવર્સિટીની જમીન અને ગ્રીન સ્પેસને જે રીતના રેસિડેન્શિયલમાં કન્વર્ટ કરવામાં આવી છે એની ઇન્ક્વાયરી કેમ નથી થતી? આ બધું કોના કહેવાથી થયું? આ બધી ઇન્ક્વાયરી થાય તો વડોદરા શહેરના નાગરિકોને ખબર પડે કે ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ છે ને જે નેતાઓ છે પોતાનો વિકાસ કરે છે કે વડોદરા શહેરનો વિકાસ કરે છે? કારણ કે વડોદરા જે નંબર 1 હતું અત્યારે ક્યાંય પાછળ રહી.